વાત કરીએ વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસની યાદી ટૂંક જ સમયમાં જાહેર થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. ભાજપની યાદી જાહેર થયા બાદ કોંગ્રેસ સજ્જ થઈ ગયું છે અને ગુજરાત કોંગ્રેસની યાદી ટૂંક સમયમાં જાહેર થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. લોકસભા ઉમેદવારોની યાદી જાહેર કરવા કવાયત તેજ કરવામાં આવી છે. બાકી રહેલા 22 ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવશે. આગામી 3 દિવસમાં ઉમેદવારોના નામની જાહેરાત થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ હજુ સુધી પોતાના 22 જેટલા ઉમેદવારોની યાદી હજુ સુધી જાહેર કરી નથી. કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક ભાજપ પોતાના ઉમેદવારોની યાદી બહાર પાડે તે અંગે રાહ જોઈ રહી હોય તેવું લાગી રહ્યું હતું. ત્યારબાદ કોંગ્રેસ પોતાના ઉમેદવારોની યાદી જાહેર કરશે. ભાજપ પોતાના કયા ઉમેદવારને મેદાને ઉતાર્યા છે તેને જોઈ અને તેના સમકક્ષ અથવા તો તેનાથી પણ ચઢિયાતા ઉમેદવાર ઉતારવા માટે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક પોતાની કમર કસી રહી હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે હજુ સુધી કોંગ્રેસ પોતાના 22 જેટલા ઉમેદવારો જાહેર કર્યા નથી. તો 3 દિવસની અંદર અંદર કોંગ્રેસ આ યાદી જાહેર કરે તેવી પૂરેપૂરી શક્યતા સેવવામાં આવી રહી છે. આગામી 3 દિવસમાં ઉમેદવારોના નામની જાહેરાત થઈ શકે છે. કોંગ્રેસ હજુ સુધી 3 જેટલા ઉમેદવારો, માફ કરશો, 4 જેટલા ઉમેદવારોના જ નામ બહાર પાડ્યા છે. હજુ પણ 22 ઉમેદવારોના નામ બાકી છે. ગુજરાત કોંગ્રેસની યાદી ટૂંક સમયમાં જાહેર થાય તેવી શક્યતા છે. બાકી રહેલા 22 ઉમેદવારોની યાદી 3 દિવસમાં જાહેર થઈ શકે છે. વાત કરીએ વધુ એક દિલ્હી તરફથી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. દિલ્હીથી જે રીતે વાત કરીએ, અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ પણ રાજકારણમાં સક્રિય થવાના છે તેવા સમાચાર સામે આવ્યા છે. પરંતુ ફૈઝલ ટ્વીટ કરી અને અટકળોનો અંત લાવ્યો છે. અટકળો વહેતી થઈ હતી કે તેઓ ભરૂચથી ચૂંટણી લડવાના છે, પરંતુ તેમણે ટ્વીટ કરી અને સ્પષ્ટ કર્યું છે કે ભરૂચ બેઠક પરથી કોઈ ઉમેદવારીની ઈચ્છા નથી, કોઈ જ પ્રકારની ભરૂચથી ચૂંટણી લડવાની ઈચ્છા નથી તેવું તેમણે ટ્વીટ કરી અને માહિતી આપી છે. ઉલ્લેખનીય છે કે અહેમદ પટેલ એ કોંગ્રેસના સલાહકાર છે, ખૂબ જ દિગ્ગજ એવા નેતા માનવામાં આવે છે, સોનિયા ગાંધીના ખૂબ જ નજીકના નેતા માનવામાં આવે છે. ત્યારે તેમના પુત્ર ફૈઝલ પટેલ પણ હવે રાજનીતિમાં ઝંપલાવશે. 2019 લોકસભાની ચૂંટણીથી તેઓ રાજકારણમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે ભરૂચ બેઠકથી તેઓ ચૂંટણી લડે તેવી વાત વહેતી થઈ હતી, પરંતુ તેમણે આ તમામ અટકળોનો અંત લાવી દીધો છે. એક ટ્વીટ કરી અને તેમણે તમામ અટકળોનો અંત લાવી દીધો છે. તેમનું કહેવું છે કે ભરૂચ બેઠક પરથી ચૂંટણી લડવાની કોઈ જ ઈચ્છા નથી તેવી ટ્વીટ કરી અને માહિતી આપી છે.
વાત કરીએ આ અંગે જ વધુ માહિતી માટે Mantavyaના સંવાદદાતા રીમા દોશી આપણી સાથે ન્યૂઝરૂમથી જોડાયા છે. રીમા, જણાવશો જે રીતે અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ હવે રાજનીતિમાં જંપલાવ્યું છે, તો બીજી તરફ એવી વાત વહેતી થઈ હતી કે ભરૂચથી તેઓ ચૂંટણી લડશે, પરંતુ તેમણે ટ્વીટ કરીને પણ જવાબ આપી દીધો છે. શું છે આ અંગે વધુ માહિતી?
જી, ચોક્કસથી શિવાંગીની, જે કહી શકાય કે એઆઈસીસીના ખજાનચી અહેમદભાઈ પટેલનો જે પુત્ર છે ફૈઝલભાઈ પટેલ, તેઓ પણ કહી શકાય કે ભરૂચ બેઠક પરથી ચૂંટણી લડે તેવી જે વાત જે છે તે ગઈકાલથી વહેતી થઈ હતી. જેનું મુખ્ય કારણની પણ જો વાત કરવામાં આવે તો આજની જો વાત કરીએ, આજે ભરૂચ ખાતે એક બેઠક યોજાવાની છે, તેમાં એક મેસેજ ફરતો થયો હતો કે ફૈઝલભાઈ પટેલ જે છે તે આ બેઠકમાં હાજર રહેવાના છે. ત્યારે સૌથી મહત્ત્વની બાબત છે કે આ મેસેજને લઈને જ ક્યાંક એવી ચર્ચા ઊભી થઈ હતી કે ભરૂચ બેઠક પરથી જે છે કોંગ્રેસ જે છે તે ફૈઝલભાઈ પટેલને ટિકિટ આપે તેવી શક્યતાઓ જોવાઈ રહી હતી, પરંતુ આ તમામ જે અટકળો જે ચાલી રહી હતી તેને લઈને ફૈઝલભાઈએ ટ્વીટ કરીને એ બાબત સ્પષ્ટ કરી દીધી છે કે તેઓ જે છે તે ભરૂચ બેઠક પરથી ચૂંટણી લડવા નથી માંગતા અને તેઓ ભરૂચ બેઠક પરથી ચૂંટણી પણ નહીં લડે તે અંગે તેમના દ્વારા સ્પષ્ટતા કરી દેવામાં આવી છે. ત્યારે સૌથી મહત્ત્વની બાબત એ પણ છે કે અહેમદભાઈના જે પુત્ર છે તેઓ રાજકારણમાં તો હાલ સક્રિય થઈ ચૂક્યા છે, પરંતુ ભરૂચ બેઠક પરથી તેઓ ચૂંટણી નહીં લડે તે અંગે તેમણે ખુલાસો પણ આપી દીધો છે. જી.
બિલકુલ રીમા, જે રીતે વાત કરવામાં આવે, એક તરફ કોંગ્રેસ હજુ સુધી પોતાની યાદીમાં ગુજરાતના 22 જેટલા નામો બાકી છે, ત્યારે કયા સમય સુધીમાં કોંગ્રેસ આ નામો બહાર પાડી શકે છે, યાદી જાહેર કરી શકે છે?
જી શિવાંગીની, જ્યાં સુધી કોંગ્રેસની જો વાત કરીએ તો ગઈકાલે પણ પ્રમુખ અમિતભાઈ ચાવડા દ્વારા એ નિવેદન આપી દેવામાં આવ્યું છે કે હજુ જો વાત કરીએ તો આવનારા દિવસોની અંદર 3થી 4 દિવસમાં કોંગ્રેસ જે છે તે તેની ગુજરાતની યાદી જે છે તે જાહેર કરી શકે છે. સૌથી મહત્ત્વની બાબત છે કે કોઈ પણ રાજકીય પક્ષ હોય તે ક્યારેય પણ કોઈ ચાન્સ લેવા નથી માંગતો હતો. તેને કહી શકાય કે યાદી જાહેર કરવાનો વિલંબ નહીં, પરંતુ તેમની એક સ્ટ્રેટજી, રણનીતિનો ભાગ જ કહી શકાય, કારણ કે જે ઉમેદવારોના ફોર્મ ભરવાની જે તારીખ જે છે તે 28 તારીખથી લઈને 4 એપ્રિલ સુધીની છે. એટલે આ જે રણનીતિનો જે ભાગ જે છે તે જ પ્રકારની રણનીતિ જે છે તે કોંગ્રેસ દ્વારા જોવા મળી રહી છે. અનેક વખત જોયું હશે કે જે પ્રમાણે ટિકિટો આપવામાં આવી હોય અને ત્યારબાદ જે આંતરિક કલહ જે છે તે ઊભો થતો હોય છે, તેને ડામવા માટે જે કોંગ્રેસ જે છે તે અગાઉથી જ તૈયારીઓ કરી રહ્યું છે. એટલે તેના જ ભાગરૂપે ક્યાંક કહી શકાય કે જે યાદી જે છે તે હજુ જ જાહેર નથી થઈ. જી.
બિલકુલ રીમા, જે રીતે વાત કરવામાં આવે કે ભાજપ પોતાના 15-16 જેટલા ઉમેદવારોની યાદી જાહેર કરી, હજુ પણ 10 જેટલા નામો બાકી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ ભાજપના ઉમેદવારો જાહેર કરે તેની રાહ જોઈ રહી હતી અને ત્યારબાદ રણનીતિ પોતાની ઘડી અને કયા ભાજપના નેતા છે તેની સામે કોંગ્રેસના દિગ્ગજ નેતાને ઉતારવા તે અંગે ચર્ચા કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે.
જી શિવાંગીની, આ ચોક્કસથી મેં જે જણાવ્યું કે આ જે ઘટના જે કહી શકાય કે જે પ્રમાણેની ટિકિટની ફાળવણી કરવી એ તમામ બાબત જે છે તે એક રણનીતિનો ભાગ હોય છે અને તેના જ ભાગરૂપે જે કોંગ્રેસ જે છે તે ક્યાંક ભારતીય જનતા પાર્ટી જે તેમના સીટના જે દાવેદારો જે છે તે જાહેર કરે ત્યારબાદ કોંગ્રેસ કરે. અને સૌથી મહત્ત્વની બાબત જે છે કે જે છે તે આંતરિક કલહ કે ઇન્ટરનલ જે મતભેદો ઊભા થતા હોય છે તેને ડામવાનો જે પ્રયાસ જે છે તે પણ કરવામાં આવી રહ્યો છે. જી.
બિલકુલ રીમા, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર. તો વાત કરીએ કોંગ્રેસમાંથી અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ ચૂંટણી લડી શકે છે.